કૃષ્ણ કનૈયા લાલ કી જય. કોયલડી કુકુ બોલે રે મારા કાનાના રાજમાં, મોરલીયો ટહુકા કરે રે મારા કાનાના રાજમાં. કાનાના રાજમાં ને ગોકુળિયા ગામમાં ગાયો ચરાવવા જાસુ રે મારા કાનાના રાજમાં. કોયલડી કુકુ બોલે રે મારા કાનાના રાજમાં, મોરલીયો ટહુકા કરે રે મારા લાલાના રાજમાં. કાનાના રાજમાં ને ગાયોના દૂધણા, કાનાના રાજમાં ગાયોના દૂધણા, દહીં દૂધ ખૂબ બહુ ખાધું રે મારા કાનાના રાજમાં. કોયલડી મીઠું મીઠું બોલે રે મારા કાનાના રાજમાં. કોયલડી કુકુ બોલે રે મારા કાનાના રાજમાં, મોરલીયો ટહુકા કરે રે મારા કાનાના રાજમાં. વનરાતે વન મને ગોવાળોના સંગમાં ગાયો ચરાવવા જાસુ રે મારા કાનાના રાજમાં. કોયલડી કુકુ બોલે રે મારા કાનાના રાજમાં. કોયલડી મીઠું મીઠું બોલે રે મારા કાનાના રાજમાં, મોરલીયો ટહુકા કરે રે મારા કાનાના રાજમાં. ગોકુળની ગલીઓને મથુરાની શેરીઓ મૈડા લૂંટી લૂંટી ખાસું રે મારા કાનાના રાજમાં. કોયલડી કુકુ બોલે રે મારા કાનાના રાજમાં. કોયલડી મીઠું મીઠું બોલે રે મારા કાનાના રાજમાં, મોરલીયો ટહુકા કરે રે મારા કાનાના રાજમાં. યમુનાજીના ઘાટ મને સખીઓની સાથમાં નદીએ નાવા જાસુ રે મારા કાનાના રાજમાં. કોયલડી કુકુ બોલે રે મારા કાનાના રાજમાં. કોયલડી મીઠું મીઠું બોલે રે મારા કાનાના રાજમાં. વનરાતે વન મને ગોવાળોના સાથમાં માખણ રોટલો ખાસું રે મારા કાનાના રાજ. કોયલડી કુકુ બોલે રે મારા કાનાના રાજમાં. કોયલડી મીઠું મીઠું બોલે રે મારા કાનાના રાજમાં, મોરલીયો ટહુકા પાડે રે મારા કાનાના રાજમાં. શરદ પૂનમની અજવાળી રાતે રાસે રમવા જાસુ રે મારા કાનાના રાજમાં. કોયલડી કુકુ બોલે રે મારા કાનાના રાજમાં, મોરલીયો ટહુકા કરે રે મારા કાનાના રાજમાં.